Good morning. જો, રમતા રમતા સંખ્યાનું મૂલ્યાંકન કરીએ. ખંજરી વાગે એટલે ઠેકડો મારવાનો, સ્ટોપ થઈ જાય એટલે જે સંખ્યા બોલાવું એને આવવાનું છે. સ્ટોપ. ઓગણચાલીસ. પહેલાંની ને પછીની સંખ્યા બોલવાની.
આડત્રીસ ને ચાલીસ.
પહેલાંની આડત્રીસ અને પછીની ચાલીસ.
ચાલીસ.
Very good. સ્પીડમાં વગાડવાની બેટા. એકાવન.
એકાવન ને પચાસ.
એકાવનની પહેલાં?
એકાવનની પહેલા પચાસ.
અને એકાવનની પછી?
બાવન.
Very good. પાંસઠ. ચલો, પાસઠની પહેલાં?
ચોસઠ.
અને પાસઠની પછી?
છાસઠ.
Very good. ચલો, અઠ્ઠાણું. ચલો, અઠ્ઠાણુંની પહેલાં?
સત્તાણું.
અઠ્ઠાણુંની પછી?
નવ્વાણું.
Very good. બોતેર. ચલો, બોતેરની પહેલાં?
એકાણું.
બોતેરની પહેલાં? બોલો બોલો.
એકોતેર.
અને બોતેરની પછી?
તોતેર.
Very good. ચલો, નેવું. ચલો, નેવુંની પહેલાં?
નેવું પહેલા નવ્વાણું નેવ્યાસી.
Very good, નેવ્યાસી. ચલો, નેવુંની પછી?
એકાણું.
Very good. ચલો, હવે હું એક કોઈ પણ એક સંખ્યા હું બોલું છું. ચલો, બાવન. તો બાવનની પહેલાં?
એકાવન. એકાવન.
એકાવન. અને બાવનની પછી?
ત્રેપન.
ત્રેપન. ચલો, હું બોલીશ સિત્યોતેર, બે સાતડા. તો સિત્યોતેરની પહેલાં?
ઇઠ્યોતેર.
પહેલાં સિત્યોતેરની પહેલાં બોલો બોલો. છોતેર. અને સિત્યોતેરની પછી?
ઇઠ્યોતેર.
ઇઠ્યોતેર. હવે લેસનમાં કોઈ પણ એક સંખ્યા તમારે તમારી જાતે લખવાની અને પહેલાંની પછીની સંખ્યા તમારે લખવાની છે.